નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Paschim Railway દ્વારા ગતિશક્તિ વિશ્વવિદ્યાલય સંચાલિત લગભગ અલગ અલગ 17 જેટલી પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી બિન શૈક્ષણિક પદો પર ભરતી કરવામાં આવી રહી છે. સીધી ભરતીથી ભરતી જાહેર કરાઈ છે. Paschim Railway વડોદરા ગતિશક્તિ વિશ્વવિદ્યાલય, લાલબાગ, વડોદરા, Gujarat, pin code number 390004. બિન શૈક્ષણિક પદો પર ભરતી. જાહેરાત number GSV REG ADM direct recruitment 2025. તો ગતિશક્તિ વિશ્વવિદ્યાલય જીએસવી 2022માં સંસદના અધિનિયમ દ્વારા સ્થપાયેલ કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે. જીએસવી ભારતનું પ્રથમ વિશ્વવિદ્યાલય છે, જે પરિવહન અને લોજિસ્ટિકલ સંબંધિત શિક્ષણ, બહુવિષયક સંશોધન અને તાલીમ પર કેન્દ્રિત છે અને ઉત્કૃષ્ટ શૈક્ષણિક પૃષ્ઠભૂમિ અને નીચેના હોદ્દાઓનો અનુભવ ધરાવતા પ્રતિભાશાળી અને યોગ્ય ઉમેદવારોને અરજીઓ માટે આમંત્રિત કરવામાં આવી રહ્યા છે. તો 15 અલગ અલગ પોસ્ટ છે. તેમાં પહેલી છે મુખ્ય નાણાં અને હિસાબી અધિકારી. તેમાં પગાર ધોરણ 14 રહેશે. પગાર સ્તર 14 પ્રમાણે મળવાપાત્ર રહેશે. ખાલી જગ્યાઓ એમાં એક છે. આરક્ષણ અનારક્ષિત રહેશે. ભરતી ડીઆરડીઈપી. તે જ રીતે સંયુક્ત કુલ સચિવ, તેમાં 13મા પગાર સ્તર ઉપર પગાર મળશે. તેમાં બે જગ્યાઓ ખાલી છે. ડેપ્યુટી કુલ સચિવ, તેમાં 12મા ધોરણ પ્રમાણે પગાર, ડેપ્યુટી કુલ સચિવ, તેમાં 12મા પગાર સ્તર પ્રમાણે પગાર મળશે. તેમાં પણ બે ખાલી જગ્યા છે. ડેપ્યુટી ગ્રંથપાલ, તેમાં પણ 12મા પગાર સ્તર પ્રમાણે પગાર મળશે. તેમાં એક જગ્યા છે. તે જ રીતે વરિષ્ઠ ટેકનોલોજી અધિકારીમાં, વરિષ્ઠ હિસાબી અધિકારીમાં અને એક્ઝિક્યુટિવ ઇજનેર સિવિલ અને વરિષ્ઠ જાહેર સંબંધિત અધિકારીમાં એક એક જગ્યાઓ છે અને 11મા પગાર સ્તર પ્રમાણે પગાર ધોરણ આપવામાં આવશે. ત્યાર પછી સહાયક કુલ સચિવ, IT અને સિસ્ટમ અધિકારી, સહાયક નિયામક શારીરિક શિક્ષણ અને સહાયક ઇજનેર ઇલેક્ટ્રિકલ અને સહાયક ગ્રંથપાલ માટે 10મા પગાર સ્તર પ્રમાણે પગાર ધોરણ મળશે. તેમાં સહાયક કુલ સચિવ માટે ત્રણ જગ્યાઓ છે, બાકીની પોસ્ટ માટે એક એક જગ્યા છે. તે જ રીતે સહાયક પ્રોગ્રામ 8મા પગાર સ્તર પ્રમાણે એક જગ્યા છે. વરિષ્ઠ વિભાગ અધિકારી, તેમાં પણ એક જગ્યા છે. પબ્લિક રિલેશન અધિકારી, તેમાં પણ એક જગ્યા છે અને પ્લેસમેન્ટ અધિકારી, તેમાં પણ એક જગ્યા છે. તેમાં પણ 10મા પગાર સ્તર પ્રમાણે પગાર ધોરણ ચૂકવવામાં આવશે. હવે આ જે 17મી પોસ્ટ છે પ્લેસમેન્ટ અધિકારી, તે કોન્ટ્રાક્ટ આધારિત ભરવામાં આવશે. બાકી બધી ડાયરેક્ટ ભરતી કરવામાં આવી રહી છે.
તો અનારક્ષિત અને ઓબીસી જગ્યાઓ પર અરજી કરતા ઉમેદવારોને રૂપિયા 1000 ઉપરાંત જીએસટીની નોન રિફંડેબલ એપ્લિકેશન ફી લાગુ પડશે. પીડબ્લ્યુબીડી, એસ શ્રેણી અને મહિલા અને ટ્રાન્સજેન્ડર ઉમેદવારો માટે કોઈ અરજી ફી ભરવાની રહેશે નહીં. અરજી fee internet banking, debit card, credit card દ્વારા પેમેન્ટ ગેટવે દ્વારા ચૂકવવાની રહેશે. મહિલાઓ અને બેન્ચમાર્ક વિકલાંગતા પીડબ્લ્યુબીડી ધરાવતી વ્યક્તિઓને અરજી કરવા માટે ભારપૂર્વક પ્રોત્સાહિત કરવામાં આવે છે. પ્રતિનિયુક્તિના અંતે કાયમી નિયુક્તિની શક્યતા છે. વિગતવાર માહિતી અને ઓનલાઈન અરજી ફોર્મ તમને gsv.ac.in career પર અથવા નીચેના ક્યુઆર કોડ દ્વારા ઉપલબ્ધ છે, જે તમે કરી શકો છો. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે તે છે 17 ફેબ્રુઆરી 2025, રાત્રિના 11:59 કલાક સુધી તમે અરજી કરી શકશો. ધન્યવાદ.